હાંસોટના સાહોલ ચેક પોસ્ટ પાસે દારૂ ભરેલી પીકઅપ વાન ઝડપી એલસીબીની ટીમે ઝડપી પાડી હતી. કામરેજ કઠોર ગામના ઈસમને દારૂ આપવા આવતા રંગે હાથે ઝડપાયો હતો. ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાનો દારૂ અને મોબાઈલ તેમજ ગાડી મળી આઠ પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત હતો. હાંસોટ પોલીસ મથકે ગુનો નોંધી એલસીબી પોલીસને વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સુરત તરફથી એક પિકઅપ બોલેરો ગાડીમાં દારૂનો જથ્થો હાંસોટ તરફ આવી રહી છે. જે માહિતી આધારે સાહોલ ચેક પોસ્ટ પાસે એલસીબી પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારેની બોલેરો પિકઅપ ગાડી આવતા પોલીસે કોર્ડન કરી તેને રોકી હતી અને તેની તપાસી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી ગાડી ચાલક મૂળ સુરત કામરેજ કઠોરના જુબેર સુલેમાન હાફેજીની ધરપકડ કરી હતી અને દારૂની નાની મોટી નવસો ને નવ બોટલ મળી કુલ ત્રણ લાખ છત્રીસ હજાર નવસોનો દારૂનો જથ્થો, એક મોબાઈલ અને ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત આઠ લાખ એકતાલીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા જુબેરની પૂછપરછ દારૂનો જથ્થો દમણમાંથી મેડમ માયાએ દારૂ ભરાવી આપ્યો હતો અને તે હાંસોટના રોહન નામના બુટલેગરને પહોંચવાના હતા. જે આધારે પોલીસે હાંસોટના રોહન નામના ઈસમ અને દમણની મેડમ માયાને વોન્ટેડ જાહેર કરી હાંસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.